રાજકોટની જે પોલીસ છે જે લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા અને તેમનું વાહન લઈને પકડી રહી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ને રજૂઆત કરતા કહ્યું હતું કે રાજકોટમાં જે લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા તેઓના પાસે કડક કાર્યવાહી કરી દંડ વસૂલવામાં ન આવે પરંતુ તેમને ત્યાં જાગૃતતા લાવી તે હેલ્મેટ પહેરે તે દિશામાં Grazie. Uh -huh. પ્રયાસો કરવામાં આવે જે પ્રકારે આ ધારાસભ્યોએ રજૂઆત કરી છે ત્યાર પછી સવાલો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે કે ગુજરાતમાં અલગ અલગ શહેરો અને જિલ્લામાં પોલીસ જે લોકો હેલ્મેટ નથી પહેરી રહી તેમને પકડી રહી છે અને તેમના પાસેથી દંડ વસૂલી રહી છે તો શું આ ભાજપના ધારાસભ્ય રાજકોટના જ છે અને તે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરશે તો તેમની રજૂઆતથી આ રાજકોટવાસીઓ છે તેઓને હેલ્મેટ નહીં પહેરવામાંથી મુક્તિ મળી રહેશે કે પછી તેઓના પાસે દંડ કડક કાર્યવાહી કરી નહીં વસૂલવામાં આવે આવા ઉપસ્થિત છે બે મહિનાથી આવેરનેસ કડકાઈથી અમલ કરાવવાની જે વાત આવી એમાં રાજકોટની જનતા પરેશાન થઈ ગઈકાલે ગુજરાત સરકારના ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે મારે ટેલિફોનિક વાત થઈ કે રાજકોટમાં અત્યારે આ પરિસ્થિતિ છે તો આમાં કંઈક વ્યવહાર ઉકેલ આવે હેલ્મેટ લોકોની સુરક્ષા માટે છે પણ એનો જે અમલ કરવાની જે પદ્ધતિ છે એ લોકોમાં લોકોમાં અવેરનેસ લઈ આવી જાગૃતતા ફેલાવી અને એનો અમલ કરાવવો જોઈએ તો જે અત્યારે દંડ છે કે લોકો સાથે કડકાઈથી કામ લેવામાં આવે છે એ ના આવે ત્યારે એમને આજે બપોરના અત્યારે જ થોડી વાર પહેલા જ રાજકોટના ધારાસભ્ય તરીકે હું

પુષ્પા આપીને અમલ ન થાય ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ ઉઘરાવી ને લોકો જ્યારે ફરજિયાતપણે આવી રીતે એનો દંડ ઉઘરાવીને અમલ નથી કરવાનો તો રાજકોટની જનતા પણ ને પણ વિનંતી છે કે છેવટે હેલ્મેટ છે આપણી સુરક્ષા માટે છે એના દંડ થી કોઈ સરકાર ને કોઈ આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી પરંતુ સમગ્ર દેશમાં હેલ્મેટ એક સુરક્ષાનું માધ્યમ છે તો એના માટે લોકોમાં અવેરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા હેલ્મેટ પહેરવામાં આવે નહીં કે કોઈ કાયદાની કે દંડની રકમની કડક અમલવારી કરીને તો માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈએ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજિયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસ સમજાવી અને લોકો હેલ્મેટ પહેરે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે

લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો